મિત્રો, કહાની શરૂ કરીએ તે પહેલાં આપને જણાવી દઉં કે વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. તો ચાલો કહાની શરૂ કરીએ. નમસ્તે દોસ્તો, ફરીથી સ્વાગત છે એક નવી વાર્તામાં. આજે હું તમને એક એવી કહાની કહું છું જે સાંભળીને કદાચ તમે પણ તમારા સંબંધો વિશે નવી રીતે વિચારશો. મિત્રો, મારું નામ રોહન છે અને મારી ઉંમર 22 વર્ષની છે. હું પંજાબના એક નાનકડા ગામમાં જન્મેલો અને ઉછરેલો. મારું બાળપણ ગામના ખેતરોમાં, મિત્રોની મસ્તીમાં અને પરિવારના પ્રેમમાં પસાર થયું. પણ ભણતર આગળ વધારવા માટે મારે શહેરમાં જવું પડ્યું. મારા ઘરની આર્થિક સ્થિતિ એવી નહોતી કે હું હોસ્ટેલનું ભાડું આપી શકું, એટલે નક્કી કર્યું કે દિવસે કોલેજ અને સાંજે નાની એવી નોકરી કરીને મારો અભ્યાસ ચાલુ રાખીશ. આ શહેરમાં મારા મામા રહેતા હતા. તેમના લગ્નને બસ 2 મહિના જ થયા હતા. એક દિવસ અચાનક મામાનો ફોન આવ્યો. તેણે કહ્યું, રોહન, તું આ શહેરમાં છો અને મને મળવા પણ નથી આવ્યો. તારી મામી બહુ યાદ કરે છે, એકવાર આવીને મળ તો ખબર પડે. હું થોડો અચકાયો. મને લાગ્યું કે તેમના નવા લગ્ન છે, જો હું તેમના ઘરે જાઉં તો કદાચ તેમને અસુવિધા થાય. પણ મામાના આગ્રહથી હું તેમના ઘરે ગયો. જ્યારે હું તેના ઘરે ગયો અને મેં પહેલી વાર મામીને જોયા ત્યારે હું થોડો ચોંકી ગયો. મારા મામી માત્ર સુંદર જ નહોતા, પણ ખૂબ હસમુખી અને સૌજન્યવાળી હતી. પહેલી જ મુલાકાતની વાતોમાં એ રીતે ચાલી કે જાણે વર્ષોથી ઓળખાણ હોય. મારા મામી બોલ્યા, રોહન, તું હોસ્ટેલમાં કેમ રહ્યા છો? તું અહીંયા આવી જા અને અહીંથી ભણવાનું શરૂ કર. તારા આવવાથી મને પણ સહારો મળશે અને તને ઘરનું ખાવા પીવાનું મળશે. મામાએ પણ હસીને કહ્યું, હા ભાઈ, આ ઘરમાં તારા માટે જગ્યા છે, તું અહીંયા આવી જા. મેં થોડો વિચાર કર્યો. મને લાગ્યું કે તેની વાત સાચી છે. બીજા જ દિવસે મેં હોસ્ટેલ છોડી દીધું અને મામાના ઘરે સામાન લઈને આવ્યો. હવે મારી જિંદગીમાં એક મોટો ફેરફાર થવાનો હતો, જેની મને ખબર નહોતી. થોડા દિવસ પછી મામાને કંપનીના કામ માટે બહાર જવાનું હતું.
બધા દિવસો આનંદમાં વીતી રહ્યા હતા. રોજ સવારે કોલેજ જતો અને સાંજે આવીને મામીને રસોઈમાં મદદ કરતો. ધીમે ધીમે મામાને બહાર જવાનો દિવસ આવ્યો ત્યારે મામાએ મને ગળે લગાવીને કહ્યું, હું મારી પત્નીને તારા ભરોસે સોંપું છું. તું તેની કાળજી રાખજે અને તારો અભ્યાસ પણ પૂરો કરજે. મામાની વાત સાંભળીને મને લાગ્યું કે આ માત્ર જવાબદારી નથી પણ વિશ્વાસ છે. મામાના ગયા પછી થોડા દિવસ તો બધું બરાબર ચાલ્યું, પણ જેમ જેમ દિવસો પસાર થતા ગયા મામી ઉદાસ રહેવા લાગી. અમે ઘરના કામ સાથે મળીને કરતા, સાથે ચા પીતા અને એકબીજાની સાથે વાતો કરતા. મામી મારા ભણતરની ચિંતા કરતી, મારી મનપસંદ વાનગીઓ બનાવતી અને મને પ્રોત્સાહન આપતી. જોત જોતામાં આમ જ એક મહિનો વીતી ગયો. હવે અમારા વચ્ચે એવું બંધન બની ગયું કે જાણે એ મારી મામી નહીં પરંતુ એક મિત્ર જેવી બની ગઈ હોય. ક્યારેક હું તેને બજારમાં લઈ જતો, ક્યારેક તે મને નવી વાનગીઓ શીખવતી. ઘરનું વાતાવરણ હંમેશા હસમુખ રહેતું. પણ એક દિવસ કંઈક એવું બન્યું જે મારા મનને હચમચાવી ગયું. પરીક્ષાનો સમય નજીક હતો અને હું ખૂબ વ્યસ્ત હતો. મામી વારંવાર કહેતી કે હું પહેલાં જેવો નથી રહ્યો. મેં તેને વચન આપ્યું કે પરીક્ષાઓ પૂરી થયા પછી આપણે બહાર ફરવા જઈશું. પરીક્ષાનો છેલ્લો દિવસ પૂરો થયો પછી મેં મામી માટે એક સરપ્રાઈઝ રાખ્યું. હું બહારથી સ્વાદિષ્ટ ખાવાનું લાવ્યો. અમે બંને સાથે જમ્યા, પછી ખૂબ વાતો કરી અને જૂના દિવસો યાદ કર્યા. તે રાત ખૂબ મજાની હતી, પરંતુ બીજે જ દિવસે મારી તબિયત બગડી ગઈ. હું કોલેજમાંથી રજા લઈને વહેલો ઘરે આવ્યો. ઘર સાવ શાંત હતું. મને લાગ્યું મામી રૂમમાં આરામ કરી રહી હશે, પણ મામીના રૂમની બાજુમાંથી અવાજ આવતો હતો. હું ધીમેથી દરવાજા પાસે ગયો અને મેં જોયું તો મારો નજીકનો મિત્ર સમીર ત્યાં બેઠો હતો અને મામી સાથે વાતો કરી રહ્યો હતો. મામી સમીરને કહી રહી હતી, સમીર, રોહન તો અભ્યાસમાં વ્યસ્ત છે, મારી સાથે વાત પણ ઓછી કરે છે. મને ક્યારેક એવું લાગે છે તું આવે છે ત્યારે થોડો સમય પસાર થાય છે.
સમીર બોલ્યો, તમે ચિંતા ન કરો, હું હંમેશા મિત્ર બનીને તમારી સાથે રહીશ. હું શાંતિથી મારા રૂમમાં પાછો આવી ગયો. મારા મનમાં ગુસ્સો પણ હતો અને દુઃખ પણ. પણ પછી સમજાયું કે કદાચ હું મામી સાથે એટલો સમય પસાર કરી શક્યો નહોતો જેટલો કરવો જોતો હતો. એ રાત્રે મેં મામી સાથે ખુલ્લીને વાત કરી. મેં કહ્યું, મામી, તમને જે એકલતા લાગે છે ને તે હું સમજુ છું, પણ એ માટે બીજાની સાથે વાત કરતા પહેલાં તમે મને કહેતા હોત તો સારું હતું. મામીની આંખોમાં આંસુ આવી ગયા. એણે કહ્યું, રોહન, તું મારા માટે દીકરા જેવો છે. મને પણ ખ્યાલ આવ્યો કે મારે સીધી તારી સાથે વાત કરવી જોઈતી હતી. આ મારી ભૂલ હતી. હવે આગળથી આવું નહીં થાય. એ દિવસથી અમે બંનેએ નક્કી કર્યું કે કોઈ પણ બાબતમાં અમે ખુલ્લીને વાત રાખશું. સંબંધમાં વિશ્વાસ અને વાતચીત જ સૌથી મોટો આધાર છે. દોસ્તો, આ કહાની આપણને શીખવે છે કે જીવનમાં ક્યારેક નાની નાની ગેરસમજ મોટી બનતી જાય છે. એકલતા હોય કે મુશ્કેલી, પરિવાર સાથે ખુલ્લી વાત કરવી જોઈએ. વિશ્વાસ જ કોઈ પણ સંબંધની સાચી શક્તિ છે. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને જતાં પહેલાં નાની એવી કોમેન્ટ જરૂર કરજો મિત્રો, કે તમને આ વાર્તા કેવી લાગી. ધન્યવાદ મિત્રો.